કૃષ્ણ ભગવાનની રાસલીલા. રાસલીલા તે હિન્દુ પૌરાણિક કથાઓમાં સૌથી વધુ પ્રિય અને પ્રખ્યાત એપિસોડમાંની એક છે, જેમાં વૃંદાવનની ગોપીઓ, ગોવાળો, કુમારિકાઓ સાથે ભગવાન કૃષ્ણના દૈવી નૃત્યનું નિરૂપણ કરવામાં આવ્યું છે. આ પવિત્ર નૃત્યને દૈવી પ્રેમ અને આધ્યાત્મિક આનંદનું શિખર માનવામાં આવે છે, જે વ્યક્તિગત આત્મા અને પરમાત્મા વચ્ચેના શાશ્વત બંધનનું પ્રતીક છે. ભાગવત પુરાણ અને ગીતા ગોવિંદા સહિત વિવિધ હિન્દુ ગ્રંથોમાં રાસલીલાનું વર્ણન કરવામાં આવ્યું છે અને સમગ્ર ઇતિહાસમાં કલા, સંગીત અને સાહિત્યના અસંખ્ય કાર્યોમાં તેનું નિરૂપણ કરવામાં આવ્યું છે. 2. કૃષ્ણનું દિવ્ય વશીકરણ. ભગવાન કૃષ્ણ, દૈવી ગોવાળ, તેમના મોહક વાંસળી વગાડવામાં અને દૈવી વશીકરણથી ગોપીઓના હૃદયને મોહિત કરે છે. કૃષ્ણની મધુરતાના અનિવાર્ય આકર્ષણથી દોરાયેલી ગોપીઓ તેમના ઘર અને પરિવારોને પાછળ છોડીને તેમની સાથે જંગલમાં જોડાય છે, જ્યાં તેઓ પ્રેમના આકાશી નૃત્યમાં જોડાય છે. 3. આધ્યાત્મિક પ્રતીકવાદ. રાસલીલા આધ્યાત્મિક પ્રતીકવાદથી સમૃદ્ધ છે, જે પરમાત્મા, ભગવાન કૃષ્ણ સાથે જોડાણ માટે વ્યક્તિગત આત્મા, ગોપીઓ દ્વારા રજૂ કરાયેલ, ની શાશ્વત ઝંખનાનું પ્રતિનિધિત્વ કરે છે. દરેક ગોપી પોતાને કૃષ્ણના પ્રિય તરીકે જુએ છે અને નૃત્ય દરમિયાન તેમની સાથે આત્મીયતા અને એકતાની ઊંડી લાગણી અનુભવે છે. 4. દૈવી પ્રેમનો નૃત્ય. જેમ જેમ રાસલીલા પ્રગટ થાય છે તેમ ભગવાન કૃષ્ણ દરેક ગોપી સાથે વારાફરતી નૃત્ય કરવા માટે પોતાની જાતને બહુવિધ સ્વરૂપોમાં ગુણાકાર કરે છે, તેમની સાથે વિશિષ્ટ સંવાદની તેમની ઈચ્છા પૂરી કરે છે. નૃત્યને દૈવી કૃપા, સૌંદર્ય અને પરમાનંદના મંત્રમુગ્ધ પ્રદર્શન તરીકે વર્ણવવામાં આવ્યું છે, જે પૃથ્વીના અસ્તિત્વની સીમાઓને પાર કરે છે. 5. શરીર અને આત્માનું જોડાણ. રાસલીલા એ માત્ર શારીરિક નૃત્ય નથી, પરંતુ શરીર અને આત્માનું પ્રતીકાત્મક જોડાણ છે, જ્યાં ગોપીઓ કૃષ્ણની હાજરીમાં આધ્યાત્મિક આનંદ, ભાવની સ્થિતિનો અનુભવ કરે છે. કૃષ્ણ પ્રત્યેનો તેમનો પ્રેમ તમામ દુન્યવી જોડાણો અને ઈચ્છાઓને પાર કરે છે, જેનાથી તેઓ તેમની વ્યક્તિગત ચેતનાને કૃષ્ણની દિવ્ય ચેતના સાથે મર્જ કરે છે. 6. ભક્તિની ભૂમિકા. રાસલીલા એ ભક્તિ અને પરમાત્માને સમર્પણની ગહન અભિવ્યક્તિ છે. ગોપીઓનો કૃષ્ણ પ્રત્યેનો અતૂટ પ્રેમ અને ભક્તિ નિઃસ્વાર્થ ભક્તિ અને પ્રિયજનોની ઈચ્છા પ્રત્યે સંપૂર્ણ શરણાગતિના ઉદાહરણ તરીકે સેવા આપે છે. 7. દૈવી પ્રેમનો સંદેશ. રાસલીલા દૈવી પ્રેમ અને આધ્યાત્મિક ઝંખનાનો કાલાતીત સંદેશ આપે છે, જે ભક્તોને આત્મા અને પરમાત્મા વચ્ચેના શાશ્વત બંધનની યાદ અપાવે છે. રાસલીલા દ્વારા ભક્તોને ભક્તિની ઊંડી ભાવના કેળવવા અને પરમાત્માને સમર્પણ કરવા, દૈવી સંવાદ અને મિલનના આનંદનો અનુભવ કરવાની પ્રેરણા મળે છે.
નિષ્કર્ષમાં, રાસલીલા એ દૈવી પ્રેમ અને આધ્યાત્મિક આનંદનું પવિત્ર નૃત્ય છે, જે પરમ આત્મા સાથે વ્યક્તિગત આત્માના શાશ્વત જોડાણનું પ્રતીક છે. તેની કાલાતીત સુંદરતા અને ગહન પ્રતીકવાદ દ્વારા રાસલીલા ભક્તોને પ્રેમ, ભક્તિ અને શરણાગતિના માર્ગ દ્વારા પરમાત્મા સાથે જોડાણ મેળવવા માટે પ્રેરણા આપતી રહે છે. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.